પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગે F C I ગોડાઉન પરથી લઈ જવાતા અનાજના જથ્થામાંથી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા પોલીસ દ્વારા આપવામાં આવેલી વર્દીના આધારે મંગળવારે ગોધરા લુણાવાડા રોડ પર આવેલી અમરદીપ હોટેલ ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ હોટેલમાં ચાર ટ્રકોમાંથી એક ટ્રેક્ટરમાં ઠલવાતો ફોર્ટીફાઈડ ચોખાનો જથ્થો જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ગોધરા નજીક આવેલા ભમૈયા ખાતેના F C I ગોડાઉનમાંથી દાહોદ જિલ્લાના ધાનપુર ગોડાઉન, ગરબાડા ગોડાઉન, ઝાલોદ ગોડાઉન અને લીમખેડા ગોડાઉન ખાતે આ ચાર ટ્રકોમાં ભરી સરકારી અનાજનો જથ્થો લઈ જવાનો હતો, પરંતુ સરકારી અનાજનો જથ્થાનો કાળોબજારી કરવાના બદ ઇરાદાથી ગોધરાથી દાહોદ જિલ્લાના ગોડાઉન ખાતેના નિર્ધારિત કરેલ લિફ્ટિંગના રૂટ પરથી અન્ય રૂટ પર ટ્રકો રોકી તેમાંથી અનાજના કટ્ટા ઉતારી અનધિકૃત રીતે સંગ્રહ કરી કાળાબજારી કરી ખુલ્લા બજારમાં ઊંચા ભાવે વેચી વધુ નફો મેળવવાના આશયથી ડાયવર્ઝન કરેલું હોવાનું માનવાને પૂરતું કારણ હોવાથી ટ્રેક્ટરમાં ભરેલ ફોર્ટીફાઈડ ચોખાના ચૌદ કટ્ટા અને ટ્રેક્ટર મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ સત્યાવીસ લાખનો જથ્થો સીઝ કરી ગોધરા ગોડાઉન ખાતે મૂકીને ટ્રેક્ટર માલિક ચૌહાણ દીપક કુમાર કલ્યાણસિંહ તેમજ દાહોદ જિલ્લાના પરિવહન ઇજારાદાર સામે નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગેની માહિતી જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા તારીખ સાત જાન્યુઆરીના રોજ પ્રેસ નોટના માધ્યમથી માહિતી આપવામાં આવી હતી.